ગુજરાત વિધાનસભાનું આવતીકાલથી ત્રણ દિવસીય સત્ર શરૂ થવા જઈ રહ્યું છે, ત્યારે વિપક્ષ નેતા અમિત ચાવડાએ રાજ્ય સરકાર પર પ્રહાર કર્યા છે. અમિત ચાવડાએ ત્રણ દિવસના બદલે દસ દિવસના સત્રની માંગ કરી છે. કહ્યું છે કે સરકાર ટૂંકા સત્રથી જનતાના મુદ્દાઓ પર ચર્ચા કરવા નથી માંગતી, પ્રજાના પ્રશ્નોથી સરકાર ભાગી રહી છે. રાજ્યમાં અનેક વિષયોના પ્રશ્નો છે, જેના માટે ત્રણ દિવસ ખૂબ ઓછો સમય કહેવાય. બીજી બાજુ સરકારના પ્રવક્તા ઋષિકેશ પટેલે કહ્યું કે ટૂંકી મુદતના સત્રમાં મહત્વના મુદ્દાઓ ચર્ચાશે. કોંગ્રેસને માત્ર વિરોધ કરતા જ આવડે છે અને તે વિરોધ કરી રહી છે.
ત્યારે એકવીસ દિવસનો સમયગાળો રાખીને જો સત્ર બોલાવવામાં આવે તો ગુજરાતની પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પ્રશ્નોત્તરી સ્વરૂપે ગુજરાતના લોકોના પ્રશ્નોને ઉજાગર કરી શકે. જે ટૂંકી મુદતના પ્રશ્નો પૂછવામાં આવ્યા એ પણ મોટે ભાગના પ્રશ્નો રદ કરી દેવામાં આવ્યા. રજૂઆત કરી છે કે ટૂંકી મુદતના પ્રશ્નો મંત્રીશ્રીઓ જે ના પાડે છે એમને બોલાવીને ચર્ચા કરીને ટૂંકી મુદતના પ્રશ્નો દાખલ કરવામાં આવે. જે ગુજરાતની પ્રજાના પ્રશ્નો છે એને ચર્ચા માટે પૂરતો સમય ફળવાય એવી માગણી કરવામાં આવી છે. સરકાર ચર્ચાથી જ ભાગી રહી છે એટલે સત્ર લંબાવવા માટે અમે પહેલા પણ પત્ર લખીને માગણી કરી હતી કે દસ દિવસનું સત્ર બોલાવવું જોઈએ.
આપણે એ નિયમ પ્રમાણે ત્રણ દિવસનું સત્ર અને મહત્વના બિલો જેવા કે કાળા જાદુ, જીએસટીનું બિલ, યુનિવર્સિટી સુધારા બિલ, સાથે સ્પેશિયલ કોર્ટનું બિલ, આ વગેરે પાંચ બિલો આ સત્ર દરમિયાન મુકાવાના છે. અને ટૂંકી મુદતના પ્રશ્નોમાં પણ જે પૂછી શકાય એવા તમામ પ્રશ્નો અમે એલાઉ કરવા માટે આદરણીય અધ્યક્ષશ્રી અને મંત્રીશ્રીઓ પણ તૈયાર હતા, પરંતુ કેટલાક પ્રશ્નો એવા હોય કે જેની અંદર વિગતો તાત્કાલિક ભેગી કરવાની શક્ય ના હોય, એવા પ્રશ્નો જ કદાચ ડિસએલાઉ થયા હશે. પરંતુ જે પ્રશ્નો દિવસના પાંચ સાત પ્રશ્નો પૂછાય અને એમાં ચર્ચાનો બૃહદ અવકાશ આ પ્લેટફોર્મ ઉપર રહ્યો છે, ત્યારે કેવળ આક્ષેપ કરવા અને વર્ષોથી આક્ષેપ કરવા, કામ કરવાની જગ્યાએ આક્ષેપ કરવાની જે મનોવૃત્તિથી વિરોધ પક્ષના જે અત્યારે અમિતભાઈ છે એ જે રીતે વાત કરી રહ્યા છે, મને લાગે છે કે આખે આખી વાત એક જુદા રસ્તે, જુદા પાટા ઉપર, કારણ કે ગુજરાતની પ્રજા એમને સ્વીકારી નથી રહી.